Hello everyone, welcome back to our YouTube channel. આ વિડીયોની અંદર આપણે સ્કૂલમાં લેવાતી પરીક્ષાઓ માટે જે ગ્રેડ કેમ આપવા એના વિશે માહિતી મેળવીશું. હવે ગ્રેડ કેવા કેવા વિષયોમાં તમારે જરૂરી હોય છે? તો કે ગૌણ વિષયો જેવા કે કમ્પ્યુટર છે, ચિત્ર, પીટી એટલે કે શારીરિક શિક્ષણ, સંગીત અને ઉદ્યોગ જેવા વિષય માટે ખાસ ઉપયોગી છે. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ગ્રેડનું વર્ગીકરણ જોશું. તો કે આની અંદર છે એ તમારો માનો કે કમ્પ્યુટર સબ્જેક્ટ છે, તો તમારી થિયરીનું પેપર પ્લસ તમે જે પ્રેક્ટિકલ લ્યો છો એ પ્રેક્ટિકલના માર્ક્સ, આ બંનેનો ટોટલ થઈ અને પછી ટોટલ કરી અને તમારે ગ્રેડ આપવાના હોય છે. તો જોઈ લ્યો અહીંયા કે ગુણ કેટલા હોય તો કયો ગ્રેડ આવે. તો ફર્સ્ટ ઓફ ઓલ છે કે એકાણુંથી લઈ અને સો સુધી આવે ગુણ તો એ પ્લસ આપવાનો, એક્યાસીથી નેવું સુધી એ, એકોતેરથી એંસી સુધી બી પ્લસ, એકસઠથી સિત્તેર સુધી બી, એકાવનથી સાઠ સુધી સી પ્લસ, એકતાલીસથી પચાસ સુધી સી અને તેત્રીસથી ચાલીસ સુધી ડી. હવે તેત્રીસથી ઓછા કોઈ લોકોને હોય તો એને ઈ ગ્રેડ આવે.